બે યાર, એક તો આ સેલ્ફી લેતા નથી આવડતું ને ઉપરથી સ્કૂલમાં આજનો દિવસ બહુ ભયંકર રહ્યો. હા, હવે સાચું કહું છું. તમે એવું ના વિચારશો કે સાહેબે સ્કૂલમાં ફટકાર્યો હશે કે હોમવર્ક વધારે આપ્યું હશે વગેરે વગેરે. ના, એવું નથી. આમ અમને સ્કૂલનું હોમવર્ક કરવાનો કોઈ કંટાળો ના આવે, પણ શિક્ષકોએ પણ સમજવું જોઈએ ને કે અમારા જેવા નાના નાના કુમળા છોકરાઓને આટલું અઘરું કામ અપાતું હશે. ભલે અમે બારમામાં હોઈએ, પણ કહેવાય તો ભૂલકા જ ને. હવે આ અંગ્રેજીના સાહેબે એક એસાઇનમેન્ટ આપ્યું છે. હા, એનો વાંધો નહીં, આપે, ફરજ છે એમની. પણ યાર, આવું હિટલર જેવું વર્તન તો ના કરાય ને. કહે છે કે એક જ વીકમાં પૂરું કરવાનું છે. પાછો વિષય ભારતીય પોલિટિક્સ કરતાં એ અઘરો છે. મોટા મોટા લેખકોને પચવામાં ભારે પડે એવો વિષય. How can you change the world around you? છે ને, છે ને મગજ બેર મારી જાય એવો વિષય. આ છે અમારું ખુફિયા સ્થાન. ને પેલા જે ટેન્શનમાં બેઠા છે ને એ બધા મારા મિત્રો છે. મને ખબર છે એ લોકો પણ how can you change the world around you નામના નવા દુશ્મનની ચર્ચા કરતા હશે. સ્કૂલ પત્યા પછી અમે બધા ક્રાંતિકારીઓ અહીંયા ભેગા થઈએ છીએ ને સ્કૂલ મેનેજમેન્ટને પાઠ ભણાવવાના અજબ ગજબ વિચારો કરીએ, પણ કશું ઉકાળી ના શકીએ. એટલે વાતો કરીને ચા પીને છૂટા પડીએ. આ છે માનવ. ક્લાસરૂમમાં ઢીલા પોદળાની જેમ બેસી રહે, પણ અહીં વછૂટેલા વાદળની જેમ વરસી જ પડે.
બોસ, દુનિયા બદલવી હોય ને તો રૂપિયા જોઈએ, રૂપિયા. શું ને આવી તો 17 સ્કૂલો ઊભી કરી નાખીએ, પછી આ બધા ટીચર્સ આપણે કહીએ ને એમ કરે. શું દુનિયા બદલવી હોય ને તો રૂપિયા જ જોઈએ.
જોઈ આની જીભ છે ને અજગર જેવી લાંબી. ને આ છે હર્ષ, એના પપ્પા કોઈ પાર્ટીના નેતા છે.
બે માનવિયા, એકલા પૈસાથી કંઈ ના થાય. પાવર જોઈએ, પાવર, સત્તા. અરે રાજકારણી બની જાઓ, સીએમ કે પીએમ, ને બદલી નાખો આખી દુનિયા. અરે લોકો આમ ઝૂકીને સલામ કરે. જે કહીએ ને ઊંધું ગાલીને લોકો કરે જ. શું સત્તા, પાવર જ છે કે જેનાથી આખી દુનિયા બદલી શકાય.
વાહ, આની ભાઈબંધી છેક સુધી રાખવી પડશે. શું ખબર કાલે ઉઠીને આ સીએમ બની જાય. ને આ છે નમન, આના વિશે મારે કંઈ નથી કહેવું.
દાઉદ, દાઉદ ઇબ્રાહિમ. કાલે જ દુબઈ ફોન કરું અને આ ટોપિક જ બદલાઈ નખાવું.
ના ના, તમે ગભરાશો નહીં. એના દાદા છે ને એ અમારી સ્કૂલના ટ્રસ્ટી છે ને આ એમના આવા હુલામણા નામે બોલાવે છે.
આદિ, આ વિષયમાં તારું શું કહેવું છે?
યાર, રૂપિયા, પાવર, સત્તા કે ઓળખાણ, શું આ બધાથી દુનિયા બદલી શકાય? શું આ બધું સામાન્ય લોકો પાસે હોવાનું? શું કોઈ પણ આ રસ્તો વાપરી શકે? ના યાર, રસ્તો તો એવો હોવો જોઈએ જે બધા વાપરી શકે. ને એટલે જ તો આપણા શિક્ષકે એ રસ્તો શોધવા આ એસાઇનમેન્ટ આપ્યું છે.
ઓ મિસ્ટર ફિલોસોફર, એવો કોઈ રસ્તો છે જ નહીં. છાનામાના ઘરે જઈને ઊંઘી જાઉં ને યાર. લો ચાલો જઈએ.
How can you change the world around you? શું રિયલમાં દુનિયા બદલી શકાય? ઇન્ટરેસ્ટિંગ. જો ખરેખર દુનિયા બદલી શકાય તો એનો સૌથી ઇફેક્ટિવ, પરમેનન્ટ અને ઇઝી રસ્તો કયો? અત્યારે તો મને નથી ખબર, પણ શોધીને રહીશ. આ મારું ઘર છે, આ મારા દાદા છે ને આ મારા ડેડ, ને મારી મમ્મી આવશે થોડી વારમાં.
બેટા, જરા પાણી પીવડાવ તો, આ ખાંસી તો જીવ લઈને રહેશે.
પણ દાદા, આ તમને આટલી ખાંસી કેમ છે? ડૉક્ટર પાસે જઈ આવો ને.
બેટા, ડૉક્ટર પાસે જઈ આવ્યો ને દવાએ લીધી, પણ જોને આખા શહેરમાં પ્રદૂષણ કેટલું વધી ગયું છે. આપણે ઓક્સિજન કરતાં વધારે ધુમાડો અંદર લઈએ છે, પછી ખાંસી જ થાય ને.
હા દાદા, સાચી વાત. માણસ બધું પેદા કરી શકે, ઓક્સિજન નહીં. નહીં
બેટા, ઓક્સિજન માત્ર ઝાડ જ પેદા કરી શકે ને એટલે જ આખા શહેરમાં બધે ઝાડ તો હોવા જ જોઈએ. પણ કોને પડી છે? જોને, આપણા સોસાયટીના નાકે નવો રોડ બનવાનો હતો તો આ મ્યુનિસિપાલિટીવાળાઓએ આજુબાજુના બધા ઝાડ કાપી નાખ્યા. એક મહિનો થઈ ગયો રોડ બને, પણ નવા ઝાડ રોપવા નથી આવ્યા.
તો હવે તમે શું કરશો દાદા?
આપણે શું કરવાનું બેટા? બસ બેસીને ખાંસવાનું અને સરકારની બેદરકારી ઉપર રડવાનું.
ને આ મારી મમ્મી.
તું આવી ગયો? ચાલ હાથ પગ ધોઈ લે એટલે તને પણ નાસ્તો આપી દઉં. આજે ઉપમા બનાવ્યો છે, તારો ફેવરેટ.
એ એ એ આ ચા છે?
કેમ, તમને કોફી લાગી?
હવે બહુ હોશિયારી ના મારને. 20 વર્ષ થયા આપણા લગ્નને.
હા, તો કઈ ગિનીઝ બુકમાં નામ લખાવવું છે?
હવે ગિનીસ બુક વાળી, 20 વર્ષ થયા આપણા લગ્નને, તો તને એટલી ખબર નથી કે મને ચામાં ખાંડ વધારે જોઈએ?
વધારે ખાંડ ન ખવાય, ડાયાબિટીસ થઈ જાય. હા.
જોયું બેટા, આ તારી માં એક તો ભૂલ સ્વીકારવી નથી ને પાછો મને ડાયાબિટીસ કરાવવો છે.
હા, એ તો જોયું, પણ હવે તમે શું કરશો?
ભાઈ, આ કેસમાં કાંઈ ના થાય, બસ માથે હાથ મૂકીને રડી લેવાનું. છેલ્લા 20 વર્ષથી રડું જ છું ને.
એટલે તમારા રડવાથી મમ્મી બદલાઈ જશે?
એ તો ભગવાન જાણે.
એટલે શું થયું ભાઈ, કેમ આમ ચૂસાઈ ગયેલી કેરી જેવું મોઢું કરીને બેઠો છે?
દાઉદ ઇબ્રાહિમે ફટકાર્યો યાર.
હે, કેમ?
બે વીકલી ટેસ્ટમાં માર્ક્સ ઓછા આવે એટલે.
હા યાર, મારું એ પેપર છૂટી ગયું. બે વીકલી ટેસ્ટના પેપર પણ બોર્ડની એક્ઝામ જેટલા અઘરા કાઢવાના.
હા હો, આપણે આંદોલન કરવું પડશે.
બે જવા દેને, આપણા આંદોલનને આ સ્કૂલ મેનેજમેન્ટ વાળા કીડીની જેમ કચડી નાખશે.
તો શું કરીએ યાર, આવું તો કંઈ ચાલે? આ ઘરનાએ મારવા લેશે.
હા યાર, બે વાંક એમનો ને માર આપણે ખાવાનો. એટલે આટલા ટફ પેપર તો કઈ રીતે કાઢી શકે છે આ લોકો?
આ તો હળાહળ અંચાઈ કહેવાય હો.
કઈ નહીં ભાઈ, ઘરે જઈને ગોદડા મોઢું નાખીને રડી લેજો તો પપ્પાનું મૂડ બદલાઈ જશે, દયા આવશે તો ઓછો માર પડશે.
રડવું. યસ, મારું અસાઇનમેન્ટ હવે પૂરું થઈ જશે. મળી ગયો આઈડિયા. જો દુનિયા બદલવી હોય ને તો રડો. જુઓ ને, બધા એ જ કરે છે ને, એ કે બીજા પ્રકારે પોતાના ઇસ્યુ કે પ્રોબ્લેમ માટે રડારોડ જ કરે છે. આ મારા દાદા, મારા પપ્પા, મારા મિત્રો ને તમે બધા ધ્રુસકે ધ્રુસકે રડી લો ને દુનિયા મુઠ્ઠીમાં કરી લો. વાહ. પણ એક મિનિટ, let's check કે આ સોલ્યુશન કેટલું કામમાં આવે છે. દાદા, કેમ હજુ ખાંસી મટી નથી?
ક્યાંથી મટે? મારે તો હવે હિલ સ્ટેશન જ જતા રહેવું છે, જ્યાં તાજી હવા હોય.
તો હજુ મ્યુનિસિપાલિટીવાળાઓએ ઝાડ રોપ્યા નથી?
હા, જો ને, એમની આગળ ગમે એટલું રડીએ એમને તો કંઈ ફરક જ નથી પડતો ને.
ને પપ્પા, તમારું તો સોલ્યુશન આવી ગયું હશે નહીં? મમ્મી તમારી રોજની રોક અકડતી ચામાં ખાંડ નાખતી થઈ ગઈ હશે, હે ને?
આ તારી માને મારા આંસુની પડી જ નથી. બહુ જીદ્દી છે, ના સુધરે.
આ કેવું, રડવાથી કોઈને ફરક જ નથી પડતો? મારા મિત્રોનો શું હાલ છે એ જોઈ લઈએ.
બે હર્ષ, તારું પેપર તો મસ્ત રહ્યું હશે નહીં?
શું દૂર સારું, બે જે શીખવાડેલું હતું આવ્યું જ નહીં. અને આપણે કેટલી વાર રડી રડીને કમ્પ્લેન કરી કે સર વીકલી પેપર તો સહેલા કાઢો, પણ કોઈ અસર જ નથી.
અને લાંબુ કેટલું યાર, 3 કલાકનું પેપર હતું ને આપણને આપે અડધો કલાક.
યાર, આપણા રડવાની કોઈ અસર જ નથી યાર.
What the hell, રડવાથી તો કોઈ નથી બદલાતું. It means this is not the right way. તો કયો રસ્તો હોઈ શકે દુનિયાને બદલવાનો?
હવે તો આ મ્યુનિસિપાલિટી વાળાઓની ખેર નથી.
દાદા, તમે આ શું કરો છો?
લેખિતમાં જ નોટિસ ફટકારું છું આ મ્યુનિસિપાલિટી વાળાઓને. સોસાયટીના દરેક સભ્યની સહી લઈશ અને અમે એક સાથે બધા એમની ઓફિસે જઈ બૂમો મારી ફરિયાદ કરીશું.
તો શું તમારી બૂમો અને ફરિયાદથી એ લોકો બદલાઈ જશે?
અરે બદલાવવું જ પડશે. લોકશાહીમાં લોકો જ સર્વે સર્વા હોય છે ને બધાને હક છે ફરિયાદ કરવાનો.
હા, વાત સાચી તમારી. બેટા, તારી બેગમાંથી મને કાગળને એક પેન આપતો.
કેમ, શું કરશો?
હું એ તારી મમ્મી વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ લખીશ ને રસોડાની દિવાલ પર લગાવી દઈશ ને બૂમો મારીને કહીશ કે રોજ ચા બનાવતા પહેલા ફરિયાદ વાંચી લે, નહીં તો પછી જોવા જેવી થશે.
જુઓ, તમે બધા સાથે છો ને તો જ લખીશો, પછી ફરી ના જતા.
હા હા, તું તારે લખ, અમે જોડે જ છીએ. લે, અલા આદિ પણ આવી ગયો.
શું ચાલે છે ભાઈ? ને આ કાગળ પેન લઈને શું લખો છો?
બસ હવે પાણી માથા પર ચડી ગયું છે. છીન કે લેંગે હમારા હક.
હા આદિ, અમે લોકો લેખિતમાં કમ્પ્લેન કરી રહ્યા છે સ્કૂલ સામે.
ને અમે બધા વિદ્યાર્થીઓ પ્રિન્સિપલની ઓફિસમાં જઈને બૂમો મારી મારીને અમારી ફરિયાદની રજૂઆત કરીશું.
શું લાગે છે તમને, આમ બૂમો મારી ફરિયાદ કરવાથી સ્કૂલવાળા બદલાઈ જશે?
અરે બદલાવું જ પડશે. મને હાઈકોર્ટના વકીલે કહ્યું છે કે લેખિતમાં ફરિયાદ ઠોકી દો તો ફફડી જશે એ લોકો.
મને આ લોકોનો ઉત્સાહ ને ગુસ્સો જોઈને લાગે છે કે આ વખતે જે આ લોકો રસ્તો અજમાવી રહ્યા છે ને, બૂમો પાડી લેખિતમાં ફરિયાદ કરવાનો, કદાચ આનાથી દુનિયા બદલાઈ જશે. યસ, મારું અસાઇનમેન્ટ પૂરું. આ જ બેસ્ટ ઉપાય છે દુનિયાને બદલવાનો. ફરિયાદ, કમ્પ્લેન.
રડી લીધું, લેખિતમાં ફરિયાદ પણ કરી લીધી. અરે મેં તો લોકોને એન્વાયરમેન્ટ વિશે જાગૃતિ ફેલાવવા સોસાયટીના સેક્રેટરી તરીકે ટ્રી પ્લાન્ટેશનનો પણ પ્રોગ્રામ રાખ્યો, પણ કોઈને ફરક ના પડ્યો. ના લોકો જાગ્યા, ના પેલા મ્યુનિસિપાલિટીવાળા. શું આ બધું ફક્ત મારા માટે કરું છું? અરે જો ઝાડ હશે તો આપણને બધાને સારી કુદરતી હવા મળશે, લોકોના સ્વાસ્થ્ય સુધરશે. પણ ક્યાં કોઈ બદલાય છે? કંટાળી ગયો, કોઈને બદલાવું જ નથી ને.
20 વર્ષથી હું માત્ર એક જ વાત મારી વાઈફને કહ્યા કરું છું કે હે બેન, ચામાં સેજ ખાંડ વધારે નાખીને આપ. પણ નહીં, અડધી જિંદગી પૂરી થઈ ગઈ મારી એને સુધારવામાં ને સુધારવામાં, કોઈ ફરક જ નથી ને. ના લેખિત અરજીથી કંઈ થયું, ના બૂમો પાડવાથી કે ના ઝઘડવાથી. અરે મેં તો છેવટે કંટાળીને કામ વાળી રાખી, માણસને બદલીને જોયા, પણ મારી ચામાં કોઈ ફરક ના પડ્યો.
બે યાર, અમારા પણ આવા જ હાલ છે.
હા, બધા જ પ્રયત્નો કરી લીધા પણ કશું જ ના થયું.
કોઈને કંઈ ફરક જ નથી પડતો, કોઈ બદલાતું જ નથી.
Sir, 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 I am done with a project. No one can change the world. તમે જ જોયું ને કે આ લોકોએ બધા જ પ્રયત્નો કરી લીધા, પણ કશું ના થયું. બધું જેમનું હતું એમનું એમ જ, પથ્થરની જેમ જડ. તમારા 1000 શબ્દોનો પ્રોજેક્ટ 5 જ અક્ષરમાં પૂરો. You can not change the world.
હા, મેં બધું જોયું હો, બધાની મહેનત પણ જોઈ, પણ એમને ખરેખર જે કરવાનું છે એ તો કર્યું જ નહીં.
એટલે?
એટલે
અરે સર, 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 મેં તો કોઈ કાળા કામ નથી કર્યા, તો મારું મોઢું કાળું કેમ કર્યું?
હા, એક મિનિટ, ખોટી બૂમો ના પાડ, ધ્યાનથી સાંભળ મારી વાત. હવે આ મિરરમાંથી આ તારા ચહેરાનો ડાઘ કાઢી બતાય.
એટલે મારા ચહેરાનો ડાઘ કાઢવા હું મિરરને ઘસું? શું સર, તમે પણ કોમેડી કરો છો.
અલ્યા, હું તો કે કપિલ શર્મા છું કે ગમે તેવી કોમેડી કરું? હે, ચાલ, બૂમો પાડીને ડાઘ કાઢ.
સર, બૂમો મારવાથી કે ડાઘ નીકળે?
<laughs> સારું, ફરિયાદ કર, એપ્લિકેશન લખ કે પછી મિરરને બદલી નાખ.
પણ આ બધું કરવાથી એ ડાઘ થોડી નીકળી જશે.
એક્ઝેક્ટલી. જો આદિ, આ મિરર છે ને એક દુનિયા છે અને એમાં જે ફોલ્ટ કે ડાઘ દેખાય છે એ આપણું જ પ્રતિબિંબ છે. એટલે ડાઘ, ફોલ્ટ આપણામાં છે, લોકોમાં નહીં. તો આપણે જો આ મિરર પરથી ડાઘ કાઢવો હશે તો સૌથી પહેલાં આપણે આપણો ચહેરો સાફ કરવો પડશે, જાતે બદલાવવું પડશે. એટલે બગડ્યું ત્યાંથી સુધારો, અટક્યું ત્યાંથી વધારો.
યસ સર, સમજી ગયો. Don't try to improve anyone but your own self.
ને એનો મતલબ, જો દુનિયા બદલવી હોય ને તો તારા કેમેરાને રિયર મોડથી સેલ્ફી મોડ પર કરી દે. હા.
સર, ખરું લાવ્યા તમે પણ કે સેલ્ફી એટલે જાતને બદલો, દુનિયા બદલાઈ જશે.
સુપર. હવે તો તારો પ્રોજેક્ટ પૂરો થશે ને?
યસ સર, તમે અહીં જ ઊભા રહો, હું મારો પ્રોજેક્ટ પૂરો કરીને બતાવું.
બેટા, આ દુનિયા ક્યારે નહીં બદલાય. આ સોસાયટીમાં ક્યારે ઝાડ નહીં ઉગે.
Dada, don't try to improve anyone but your own self. બગડ્યું ત્યાંથી સુધારો, અટક્યું ત્યાંથી વધારો. એટલે કાલે જ આપણે બંને જાતે સોસાયટીમાં ઝાડ વાવીશું.
હવે તો મરીશ ત્યાં સુધી મારે આવી જ બોગસ ખાંડ વગરની ચા પીવી પડશે.
પપ્પા, એવું નથી. Don't try to improve anyone but your own self. બગડ્યું ત્યાંથી સુધારો, અટક્યું ત્યાંથી વધારો. ને એકવાર જાતે રસોડામાં જઈ ખાંડના ડબ્બામાંથી તમારે જોઈએ એટલી ખાંડ નાખીને પીવો મોજથી ચા.
હા, આ તો મેં વિચાર્યું જ નહોતું. કેટલું simple. Improve your own self.
બે, આ બોર્ડની એક્ઝામ નજીક આવી ગઈ છે, શું થશે લા આપણું?
યાર, ભગવાનને પ્રાર્થના કરો કે આ પેપર સેટર પેપર સહેલું કાઢે.
હા, હું તો હવે હનુમાનજીની બાધા જ રાખી લઉં છું.
અરે મારા ક્રાંતિકારી મિત્રો, સેલ્ફી લી ક્યા?
કઈ સેલ્ફી?
જો દુનિયા બદલવી હોય ને તો તમારો કેમેરો રિયર મોડથી સેલ્ફી મોડ પર કરી દો.
એટલે કઈ સમજાય એવું તો બોલ.
એટલે કે હજુ બોર્ડ એક્ઝામને 2 વીકની વાર છે ને બીજાની ઉપર દોષનો ટોપલો ઢોળવાને બદલે પોતે જાતે નક્કી કરો કે આ વખતે સખત મહેનત કરીને કે ભણવા પર કોન્સન્ટ્રેટ કરીને સારા માર્કે પાસ થવું છે. બધા ફાલતુ વિચારોને બાજુ પર મૂકો, બીજાને ના સુધારો, જાતે સુધરો. સ્કૂલને કે પછી પેપર સેટર કે પછી બીજા કોઈને પણ બ્લેમ કરવાથી તમારી પરિસ્થિતિ બદલાવાની નથી, સમજ્યા?
હા,
સમજી ગયા.
2 મહિના થઈ ગયા, રિયર મોડમાંથી સેલ્ફી મોડ પર આવે. ચાલો જરા ચેક તો કરીએ કે આપણા આ ઉપાયથી લોકોના જીવનમાં બદલાવ આવ્યો છે કે નહીં.
હેલો, હા હા, મારે 200 છોડ જોઈએ છે લીમડાના. હા, કાલે મોકલાવી દો. આદિ, આ તો ચમત્કાર થઈ ગયો. જે દિવસે આપણે જાતે છોડ વાવ્યો તો આપણું જોઈને બધા જાતે છોડ વાવતા થઈ ગયા ને આખી સોસાયટીમાં લોકો ઘેર ઘેર છોડ રોપતા થઈ ગયા. એટલું જ નહીં, આજુબાજુવાળી સોસાયટીના લોકો પણ આપણો જ રસ્તો અજમાવી રહ્યા છે. સેલ્ફી મોડ, વાહ, હવે શ્વાસમાં શ્વાસ આવ્યો.
વાહ, શું ચા છે! જાતે ખાંડ નાખેલી ગળી ચા પીવાની મજા જ કંઈક ઓર છે. હું એ ખુશ ને તારી મમ્મી એ ખુશ. હું બદલાયો તો એ બદલાઈ ગઈ. વાહ!
દોસ્તો, આપણે ડિસ્ટિંક્શન સાથે પાસ.
સવાલ જ નહીં ને બોસ. બીજાને બ્લેમ કરવાનું મૂકીને જાતે મહેનત કરીને એટલે સફળતા આપણને વરી.
દાઉદ, અરે દાઉદ ઇબ્રાહિમે તો પાર્ટી આપી આપણને, એ બી મારા પાસ થવાની ખુશીમાં.
વાહ, હવે મારું એસાઇનમેન્ટ ખરેખર પૂરું થયું. ને જો તમારે પણ દુનિયા બદલવી હોય ને, તો તમારા કેમેરાને રિયર મોડથી સેલ્ફી મોડ પર કરી દો. એટલે જાતને બદલો, દુનિયા બદલાઈ જશે.
હા, સમજી ગયા કે don't try to improve anyone but your own self. બગડ્યું ત્યાંથી સુધારો, અટક્યું ત્યાંથી વધારો.